દાહોદ જિલ્લામાં ગુરુવારે સાંજના સમયે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. દાહોદ શહેરમાં આકરી ગરમી વચ્ચે ધોધમાર વરસાદ શરૂ થતાં લોકો આશ્ચર્યમાં મુકાયા હતા. ગણતરીના જ મિનિટોમાં શહેરના રસ્તાઓ પર પાણી વહેતા થયા. આકરી ગરમી વચ્ચે વરસાદ વરસતા લોકોએ ઠંડકનો અનુભવ કર્યો. દાહોદ શહેર ઉપરાંત જિલ્લાના કેટલાક તાલુકામાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ઝાલોદના લીંબડી, વરોડ, મીરાખેડી સહિતના ગામોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. સંજેલી તાલુકાના હિરોલા ગામે પણ વરસાદના કરા પડ્યા હતા. આ ભર ઉનાળામાં વરસાદ વરસતા ધરતીપુત્રો ચિંતિત બન્યા હતા. ભારે પવન ફૂંકાવાના કારણે કેટલાક શેડના છાપરા ઉડતા જોવા મળ્યા, તો બીજી તરફ હાલ લગ્નની સિઝન શરૂ હોવાથી કેટલાક લગ્ન લઈ બેઠેલા પરિવારો પણ ચિંતામાં મુકાઈ ગયા હતા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.